હાંસોટ મામલતદાર અને તેમની ટીમે આસ્તા ગામે બે મહિનાથી ગેરકાયદેસર અનઅધિકૃત રીતે સ્ટોરેજ કરાતા છત્રીસ હજાર મેટ્રિક ટન કોલસાના જથ્થાને સીઝ કર્યો. હાંસોટ તાલુકાના આસ્તા ગામે એક ખાતેદારની જમીનમાં ગેરકાયદેસર કોલસાના પહાડો ખડકી દેવામાં આવ્યા હોવાની માહિતી મામલતદારને મળી હતી. માહિતી આધારે હાંસોટ મામલતદાર રાજન વસાવાએ ટીમને સાથે રાખી દરોડો પાડ્યો હતો. દરોડામાં ચંદ્રકાંત નામના ખાતેદારની જમીન પર ખડકાયેલા કોલસાના પહાડો જોઈ તંત્ર પણ ચોંકી ઉઠ્યું હતું. સ્થળ પર રહેલા લોકોની પૂછપરછ કરતા આ કોલસાના વિપુલ જથ્થા અંગે કોઈ પણ સંતોષકારક જવાબ કે બિલ્ટી સહિત આધાર પુરાવા મળી આવ્યા ન હતા. મામલતદારની ટીમની પ્રાથમિક તપાસમાં આ કોલસો હજીરા ખાતેથી લાવી અહીં સ્ટોર કરાતો હોવાનું અને છેલ્લા બે મહિનાથી આ પ્રવૃત્તિ ચાલી રહી હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. સુરતના સચિનમાં આવેલી સ્ટીમ હાઉસ કંપનીનો આ કોલસાનો જથ્થો હોવાનું ખુલતા ટીમે કંપનીના સત્તાધીશોનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, જો કે સંપર્ક થઈ શક્યો ન હતો. સ્ટીમ હાઉસ કંપની સચિનમાં બે હજાર ચૌદમાં સ્થપાઈ છે, જે બાદ અંકલેશ્વર જીઆઈડીસીમાં કાર્યરત કરાઈ હતી. આ કંપની ઉદ્યોગોને કોમ્યુનિટી બોઇલર પ્રદાન કરે છે, એટલે કે ઉદ્યોગોએ પોતે બોઇલર બનાવીને અને કોલસો કે અન્ય બળતણ રાખવાની તેમજ રોકાણ કરવાની જરૂર રહેતી નથી. કંપનીના બોઇલરમાં ઉત્પન્ન થતી સ્ટીમ વરાળ તે પાઇપલાઇનમાં મારફતે બીજા ઉદ્યોગોને પૂરી પાડે છે. અંકલેશ્વરમાં કંપનીનું સાઠ ટન પ્રતિ કલાકની ક્ષમતાનું બોઇલર આવેલું છે. આ બોઇલરમાં કોલસો બાળી તેમાંથી પેદા થતી વરાળ અન્ય કંપનીએ વેચાય છે. હજીરાથી કોલસો લાવી હાંસોટમાં આ કોલસો સ્ટોરેજ કરાતો હતો, જેને અંકલેશ્વર બોઇલરમાં બાળવા રવાના કરવામાં આવતો હતો. મામલતદારની ટીમે આસ્તા ગામે ગેરકાયદેસર અનધિકૃત સ્ટોરેજ કરાયેલ છત્રીસ હજાર મેટ્રિક ટન કોલસા સાથે સ્થળ પરથી એક હાઈવા, હિટાચી મશીન સીઝ કર્યા છે. અંદાજિત રૂપિયા અઠ્યાવીસ કરોડ અડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ ભરૂચ ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવી છે.